કે નવા જ મિની બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ બકરા સારવા. બકરા સરે છે તો અમે કીધું એક 5 મિનિટ બ્લોક ઉતાર લેવી, તો બ્લોક ઉતારવા મળે જો. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમે આવી ગયા સીધા અમારે પહેલાંની વાડી વાવી હતી ત્યાં હું બકરા સારવા આવી ગયો. તો હવે મેં કીધું મારો ભાઈ બનાવી આવે છે, 5 મિનિટ મેં કીધું ફાંકી બાકી ખાઈ જાય એટલે આવી જાય. 5 મિનિટ આવે છે. તો હું જાઉં છું પાણી પીવા ઘડીક, જાઉં પાણી પીવા, પાણી પીતો હું. તો બકરા વાહે આવેલા આવે છે. તો 5 મિનિટમાં બ્લોક બનાવી છે. બ્લોક બનાવતા પછી અમે ઘરે જવાના છે. તો ફૂલ વરસાદની ભી આવી ગઈ છે, વાદળા થઈ ગયા છે ફરતા ફરતા. વરસાદ પડવાનો છે હવે લગભગ, મને એમ લાગે છે હવે વાવણી થઈ જવાની છે. એટલે જ હવે બકરા સારવાનું બંધ કરવાનું, કામે જવાનું છે રાજકોટ. હવે શીશો લઈને આપણે હાલતા થઈ ગયા, પડીયો લીધો. કેવા વાદળા થઈ ગયા છે એટલે અમે કહીએ છીએ હવે બકરાને ઘરે જવા દઈએ. વરસાદ કઈ આવે એનું નક્કી નથી કાંઈ. તો વરસાદ કઈ આવે એનું કાંઈ નક્કી નથી. તો ફરતા ફરતા કેવા વાદળા થઈ ગયા છે, લગભગ હવે તો વરસાદ આવવા જ મળશે. રોજ મિની બ્લોક આવતો રહેશે, તમે જોતા રહેજો. થોડોક અમને સપોર્ટ આપી દો એટલે મને કંઈક ખબર પડી જાય. બકરા પાણી પીવા મળ્યા છે, ઘર બાજુ હાલતા થઈ ગયા છે. તો મેં કીધું હું હવે ઘર બાજુ હાલતો થઈ જાઉં. તો અમારે યુટ્યુબ ચેનલ બનાવેલી છે, અમારે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને અમારા વિડીયો આગળ આગળ વધતા રહેશે, શેર કરજો અને થોડોક સપોર્ટ આપી દો એટલે અમારે થોડાક વિડીયો આગળ થઈ જાય. જય માતાજી બધાને.